Hello guys, welcome back to magical vlog. તો તમે આવી ગયા છો આજના મેજિકલ વ્લોગમાં. તો આજે આપણે પાછા જઈએ છીએ, વાડીએ જ જઈએ છીએ, બીજે ક્યાંય નથી જતા. તો અરમાનભાઈને પેટ્રોલ પુરાવા ગયા છે અને હું હવે રેડી થઈ ગઈ, અને તો એ આવે એટલે પછી આપણે નીકળીએ. તો ચાલો, આવે પછી જ મળીએ. ગાઈસ, આપણે હેરસ્ટાઈલ પણ ચેન્જ કરી લીધી છે, કારણ કે એમાં ગરમી થતી હતી. અને અરમાનભાઈ આવી ગયા છે, દોડીને કરીને બોલશે. જો, તો આપણે હવે નીકળીએ. તો મુનિભાઈ આવે છે. પેલાના બ્લોગમાં જોયા જ હશે તમે, એને ઓળખી જ ગયા હશો. ચાલો હવે નીકળીએ. ગાઈસ, હવે નીકળી ગયા છીએ, રસ્તામાં છીએ. જો, અમે પહોંચ્યા છીએ નદીએ.
આ અમારી છે મધુવંતી નદી. મધુવંતી નદી.
મધુવન. ગાઈસ, આ ઢોરાથી એટલી બીક લાગે ને, ચડવામાં બીક લાગે અને ઉતરવામાં પણ બીક લાગે. તો ચાલો, હવે રસ્તામાં મળશું અથવા તો ત્યાં પહોંચીને મળશું.
તો તમારા ઘરની બહાર એ બાપા, એ કે અમારા છોકરાને જામીન થઈ જાય તો બાંધવા ન જાતા. આનું ખાતું એવું હોય, રખડવું એ અને બીકે લાગે, તો ઘરે રહેતા હોય તો
ની નો રેવાય, નો કરે મજા આવે. ચાલો ગાઈસ, પછી હા, મધુડીથી નહીં, મધુવન.
તો મારી જેમ નથી મધુવંતી માં ધૂપ તો મારી જા.
હા ભાઈ, ના, મારે મુકા મધુવંતી મુકો મારું કા ગાઈસ.
ઉભી રે, આમાં ઉભી ધૂપકો મારો ને તારે આમાં મારી જાય.
નહીં, મારે ક્યાંય નથી મારવું.
ભાઈ નીકળી ગયો, ભૂલગો નથી.
એ ભાઈ, આ નથી જાવું.
હલો,
ઓય, ક્યાં નાખે આ?
હા નીકળી ગયો, નીકળી જાવ.
ગાઈસ, આ અડધી બુદ્ધિ છે, માર નથી ક્યાંય ડૂબકી મારવી.
તને અંદર ડૂબકી નથી મારવી તારે? હાલ.
નહીં નહીં, મારે કઈ કરવું જ નહીં.
અરે એમ હાલે જ નહીં મારા, આમ હાલ મજા આવે. અરે હાલે ભાઈ.
હું હર્ષદભાઈ ને કહી દઉં છું.
હલો, હા નદીએ પી ગયો, આને હે ને ઓલા કુવામાં નાખી દઉં છું અર્જુનને.
હર્ષદભાઈ નો ફોન છે.
હા હા, એટલે નદી આવી.
એ વિજયભાઈ આવે. એ ભાઈ, એ બી મસ્તી નો હોય.
મસ્તી કોણ કરે? હાથ નાખ. આ મુની, ભલે તું ફોન લઈ લે, વિડીયો ઉતાર, વિડીયો ઉતાર, આ નાખી દે.
નહીં નહીં, મુની પણ નાખી દે હે.
આ હાથી હાથ લઈ લે. હા
એ લાઈવ લાઈવ મોત, લાઈવ મોત.
ભૂલ થઈ ગઈ. બધાય કામ કરી હનુમાનભાઈ તમારા. ઉતરી જા. બધાય કામ કરીએ, કોઈ દી ન કરું કઈ. હનુમાનભાઈ ભૂલ થઈ ગઈ.
અરમાનભાઈ ભૂલ થઈ ગઈ.
લવ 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 રખડવું તો કેવી મજા આવી.
હા, બુદ્ધિ જ નથી.
જોઈ લ્યો, કુવો હે એક નંબર.
લાઈ કુવો બતા.
નો પડી.
નોંધ પડું ને કઈ પડવા હાટું જાવ લે અગડી ખાશે. કુવામાં જ નાખે ઘડીએ ઘડીએ. જો કે આમાં પડી હોય તો. હાલો, હવે નીકળીએ.
તો ગાઈસ, મોર શું નથી, સિનેમેટિક છે.
એવું કરી લે.
જો, આ બાગ વ્યૂ કેટલો સારો છે. આગળ જઈને મળી ગયા છીએ. જો આ બાદલ આમ જોવે, હું મારવાનો વિચાર. ગાઈસ, નવી એડેડ આવી, નવું ન્યૂ ડોગ આવ્યો હશે. આ ઘરે જો
જો સફેદ પેન્ટ હે ને એટલે પાસે નથી આવતો, બાકી આપણે બધા તને ખબર હે ને ચાલુ થઈ જાય.
હા, બાકી તારું થઈ ગયા.
અહીંયા આવતો રે, આ કાંઈ નહીં કરે.
હાલ આપણે ઓલી બાજુ.
ત્યાં નો જવાય એટલે.
અહીંયા આવતા રહ્યો.
હે આવતા રહ્યો.
એનું તો આગળ જોયું,
એની હારે તો આપણે બહુ સારું પડે. સારું ને ભાઈ?
આગળ સારું પડે, મને ખબર. આગળ જોજો ગાઈસ,
ખાલી ડોકિયા માથે જ છે, બહુ કઈ વાંધો નહીં આવે, સીધું
આગળ મજા આવે, જોજો ખાલી.
ભાઈ જોજો, હજી ટાંકા બાકી, એક
ખાલી મારી જ નાખે.
જો
એક એક ઇન્જેક્શન બાકી છે.
બુલ્લા છૂટશે પગાર શું
એ મનત ના કાળજા આયા મપાઈ ભાઈ.
ભલે નહીં કાંઈ દુનિયામાં કરે ગેંડે કે પેપે,
કરે કે કે
હુપ.
ઘડીક શણગાર મર્દ તો મજા આવે.
ભાઈ ભાઈ, આજ ઘોડા માથે બેહે અરમાન નહીં હો, ન બેહવું હવે.
એ નહીં કરવાનું.
હે
એ નહીં કરવાનું.
શું થાય?
આ હર્ષદ તૂટી જાય ને તો ગરકી પકડી લેવો મારી.
શૂટ કર દે, શૂટ કરીને આટલી લે.
હું ઈ કહેતો હવે. ભૂલી ગયો, ત્રણ ગામ ભાગી નાખ્યા હતા.
હું કરને
હું કહું બેઠા બેઠા
હજી હા ગાદુ વાળા મકરા
અરમાન છેતરાઈને બેઠો છે ને આ બધા બાકી છે હજી.
એવું હે.
હા.
સિસ્ટમ થઈ ગઈ વિજયભાઈ.
5 દિવસમાં ત્યાં મુલાકાત લો મારા ભાઈ.
શું થયું ગાઈસ? તમને એનો વ્યૂ બતાડું વાડીનો. જો
ના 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 મારા ભાઈ.
કેટલો સારો વ્યૂ લાગે ગાઈસ. બધાય બેઠા. ચાલો આગળ ગાઈસ, હવે નીકળી ગયા છીએ અને અરમાનભાઈ ને અરમાનભાઈ ઘરે છે, એટલે ના, અરમાનભાઈ ઘરે નથી, ક્યાંક હશે. અમે અહીંયા જઈએ છીએ હવે. અરે રોજી લઈ આવ્યા?
હા.
રોજી આજે તો હું આજે પણ હલાવે છું. રોજી વિજયભાઈ ની પાછળ છે. જો અરમાનભાઈ રોજી હલાવે છે. ચાલો અહીંયા જઈને મળીએ.
ફાકા મારીએ.
છે પાછળ ઘોડી લઈને વિજયભાઈ ની પાછળ છે. તો હવે ચાલો, મન તો ક્યારે હલાવા દે ખબર નથી, આગળ જઈને મળીએ. પૂગી ગયા છીએ મેદાનમાં. અરમાનભાઈ ગાડી લઈને આવે છે ને વિજયભાઈ ને અરમાનભાઈ ઘોડામાં આવે છે ને વિજયભાઈ ની ગાડીમાં આવે છે. જો
અમે બેઠા બેઠા એ ફાકા મારીએ છીએ.
ભાઈ આ ગાડીઓ આમ હોય
લઈ લઉં.
જો ઈ કપાઈ ગયો તો મને આગળ કાપી નાખે.
શાંતિ રાખજો.
આઈફોન બતાવી દે.
આઈફોન બતાવે.
અરે આઈફોન બતાવતો નથી આ તો એમ.
16 હોય ને તો બતાવે ભાઈ.
આઈફોન બતાવી દે, આઈફોન બતાવી દે. એ આ તો કાઠી ઉલા રે વાહ.
છે પણ.
કોંગ્રેચ્યુલેશન.
બાકાજી બાકાજી કર.
બાકાજી બાકાજી.
લખા કરાવે લઈ આવે. હા, પછી
અરે અમનભાઈ હો, ઈ થોડા ભાઈ ચાલ્યા રે માર ભાઈ.
અમનભાઈ કે અરમાનભાઈ?
અરમાનભાઈ તો અહીંયા રહ્યા જો. હા અરમાનભાઈ.
તમારે
હું નીકળે નહીં ઘરે જવા ટાણે aarzu જા કે આપણે નહીં હાલે આમ ભાઈ.
ભાઈ હરમન.
હે ઈ ભાઈ જાય તોય ગાંઠી શકીએ.
આને બતાવી જ દેવી લાગે.
આગળ કુવામાં નાખ દે રસ્તા.
હાલો.
હોય આમ બાકાજી બાકાજી બાકાજી, પછી હું અમનભાઈ પાસે જાતો હોય ને અમનભાઈ જાયલા નો રહેતા હોય ભાઈ. હા મોરે મોરે હો અમનભાઈ, જેમ આવે એમ આવી જ જવાનું, જેમ મજા આવે એમ આવી જવાનું કહું છું. આવી હાલો ઝડપ રાખો, ઝડપ રાખો. હા અરે
નો મજા આવી ભાઈ, નો મજા આવી. જરાય નહીં, પાછો જા. જરાય મજા ન આવી. એ
પાછા.
હા ઘોડી ના મજા જ આવી ગઈ હો, બાકી ઘોડી નહીં કા તું નહીં. નો મજા આવી. બે ઝટકો એક. હા હવે રેડી લે. હા અમનભાઈ.
ભાઈ કામકાજ ઉપાડ્યું છે. આ તો રોજે ઘા પડી. એક એક ગોતું તો મારી લીધું કઈ. હવે કેટલા મારે જોઈએ?
હવે લેવાનું.
જેમ રાઈ પડે ભાગતી હતી.
વિડીયો આવી જાય.
માના આમ કરે કરે આમ ન હોય ભાઈ.
મને ભાઈ
હા ભાઈ યાર હું ઉતરી ગયો.
મૂકી દેજો વ્લોગમાં. આ નાનો પડતી.
પાછળ બે આગળ પગ અડે એટલે.
આ વિજયભાઈ, વિજયભાઈ તમારી ભૂલ છે. પાછળ જઈને પગ નો બાકી મારશો.
હવે ભડકી ગયો, હવે હું વાંચતો હતો.
એ.
કેવો અરમાનિયા તારી માં નામ.
કુછ દિખાઈ નહીં દે રહા હમકો.
ઘરે આવ્યો તો
બોલ બાકાજી.
એ બોલે
આપણે વાંચી બેસવા.
હા, પેલા ઉતાર લ્યો.
હાલે આરજુડી ભાઈ,
તો આઈ જા, તું ભેગો બેજે.
ચાલુ.
તારે બીક લાગે, પીવાય નહીં.
હાલો ગાડી ચાલુ કરો, હાલો કાઈ ન હોય, થઈ ગયું.
આઈ જા ભાઈ, એકલું મૂકતા નહીં હો મને.
હાલ થઈ ગયું, હાલો ગાડી ચાલુ કરો, હાલો મૂકી દે, હાલો થઈ ગયું.
ના ના, આજ તો તારે જ આપવાની. હલો.
બસ હાલો હવે ઘરે હો રોજી.
એ ખલે જા રે.
બસ હાલો ગાડી બાડી લઈ લ્યો.
ભલે જા, લગામ ખેંચજો હો.
આગી રાખજે ભાઈ.
આ તું ભેગો રે, મને એમ મજા આવે.
હવે તું કાઈ નો થાય, હાલ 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 આમ ઈ ખાલી આમ
દાદા હાલતો જ નથી.
હી હી હા હા હા.
ઓલી પકડી નો રખાય, અહીંથી ખાલી એક છેડો છે ને આમ હાલે.
તો બેજો.
રોડ હોય ને એ બાજુ લગામ છે, આ બાજુ રખાય. બસ રોડ હોય ને એ બાજુ જાઓ, એ બાજુ છે આમ લગામ ઘુમાવો. જા. ભલે રાખી દે તમારો રોડ યાર. હે હા તો લે, આને મજા આવી.
હમ.
અરે ભાઈ તું આવસ ને યાર, મોકલી આવજે બોર્ડ. હા હાલો આટલો છે જ હાથ.
તો ગાય તો ઉતરી ગઈ છે ઘોડી માથે. અરમાનભાઈ બે, કારણ કે મને તો બીક લાગતી હતી.
હા, આગી રાખીને વારો, તમે બીજી કરો માં.
જો
ઘાટા બાટા.
આપણે બેસી તો લીધું. જો
સાહેબ ગાંઠ નથી છૂટી એનું.
સાહેબ ગાઈડ નથી છૂટતી.
સાહેબ કરે તો હે બધું, અમારે તો હે ધીરે. આ અરમાની આ કેવી રીતના ભાઈ ગાંઠ વેરી જાય, મારા ખુલતી નથી.
સાહેબ ભાઈ ગાઈડ નથી ખુલતી. અરમાનભાઈ આવીને ગાઈડ ખોલશે. ચાલો પછી મળીએ.
મારી ગાંઠ નથી ખુલતી મારા.
તો ગાઈસ હવે અમે હર્ષદ ઓલો અમનભાઈ ઘરથી નીકળી ગયા છીએ અને વાડીએથી હર્ષદભાઈ ઘરથી અમનભાઈ ઘરે આવ્યા. તો હવે ઘરે જાય છે. ચાલો હવે રસ્તામાં મળીએ.
ભાઈ, આર્મીબેન ના વ્લોગમાં મારો હાર્દિક સ્વાગત છે. એટલે જ બોલું, બાકી મજા આવે. આજે આપણો વ્લોગ જોજો ખાલી, આપણે ઘોડી આવી ગઈ ને આ કોઈ આપતા જ નથી આવવાનું. તમે જોજો ખાલી, જો તમને કેવી મજા આવે કોમેન્ટ મારી જજો, કોમેન્ટ મારી.
જોજો નહીં, જોયો હશે, જોયો હશે, જોજો નહીં.
હે જોજો.
આજે જોજો
મને યાર જોજો મજા આવે. જોજો પુલમાં એને હું કામ કે આપણે એને પબજી ના બહુ હતા.
જોરજો ફૂલ હો.
જોજો બોલ. હા
હવે જવા દો ભાઈ. ચલો ગાઈસ, દિલ સે આગે બાય બાય કરો.
હા,
કાકા હો.
બાય બાય, ટાટા. તો ગાઈસ હવે ઘરે જાય છે અને અંધારું થઈ ગયું છે બહુ.
એ આવડે ભાઈ.
વિજયભાઈ ની આગળ છે. જો હવે પાછા ઘરે જઈને જ મળીએ. તો ગાઈસ હવે અમે ઘરે પહોંચી ગયા છીએ અને આજે તમે જોયું શું થયું. એટલે આવા નવા બ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો. તો બાય.